ઝાડેશ્વરના રહીશ અને વર્ષોથી પથારીવશ રહેલ પિતાના મૃતદેહને દીકરા સમી બે દીકરીઓએ અગ્નિદાહ આપી પુત્ર તરીકેની ફરજ નિભાવી. ઝાડેશ્વરના કાકા ટ્રાવેલ્સ ફળિયામાં રહેતા પંચોતેર વર્ષીય પ્રમોદભાઈ પટેલ છેલ્લા સાતથી વધુ વર્ષોથી પથારીવશ હતા. નિખાલસ પ્રમોદ પટેલ ઉંમર અને બીમારીના કારણે લાચાર બન્યા હતા. હિંમતના પાવર હાઉસ તરીકે ઓળખાતા પ્રમોદભાઈના પુત્ર સમી બે દીકરીઓ અને જમાઈ પોતપોતાના ઘર સંસારમાં વ્યસ્ત રહેતા હોય છતાં પુત્ર તરીકેની ફરજ નિભાવતા હતા. આજ રોજ સવારે પ્રમોદ પટેલનું અવસાન થયું હતું, જે અંગેની જાણ બંને દીકરીઓને થતાં તેઓ ઝાડેશ્વર ખાતેના નિવાસસ્થાને આવી પહોંચી અને હૈયાફાટ રુદન સાથે દીકરીઓએ બપોરે એકથી ચારના અરસામાં પિતાને અંતિમ વિદાય આપી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.